નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળા તેમજ કોલેજોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સ્વ એમસી પરમાર બીએડ કોલેજ જે ખટંબા ખાતે આવેલી છે. મિત્રો, બીએડ સ્વનિર્ભર કોલેજ છે, જેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત તારીખ ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું. અધ્યાપક માટેની ચાર જગ્યા છે. મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, સમાજશાસ્ત્રના વિષયો માટે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ એમએડ પંચાવન ટકા and PhD NET GSET pass થયેલા હોય પર્સપેક્ટિવ. તેમજ અધ્યાપક માટેની બીજી છ જગ્યા છે મિત્રો. ગણિત વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, અર્થશાસ્ત્ર, commerce, M A, MCom, M A master science, M A M Ed પંચાવન ટકા સાથે તેમજ પીએચડી નેટ જીસેટ પાસ થયેલા હોય પેડાગોજિક વિષય સાથે. તેમજ અધ્યાપક માટેની ત્રણ જગ્યાઓ છે. શારીરિક શિક્ષણ, ફાઇન આર્ટ્સ, પરફોર્મિંગ આર્ટ્સ, અનુસ્નાતક કક્ષાએ પંચાવન ટકા કે તેથી વધુ, પીએચડી નેટ સ્લેટ પાસ થયેલા હોય વિશેષ અભ્યાસક્રમ સાથે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. શ્રીમતી પુષ્પાબેન એમ ચૌહાણ આર્ટ્સ કોલેજ જે ખટંબા ખાતે આવેલી છે મિત્રો, બીએ કોલેજ સ્વનિર્ભર, જેમાં તમે જોઈ શકો છો આચાર્ય માટેની એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા, પીએચડી અથવા તો સમકક્ષ આઠ વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. તેમજ અધ્યાપક માટેની ત્રણ જગ્યા છે, જેમાં અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, એમએ પંચાવન ટકા સાથે પીએચડી નેટ સ્લેટ પાસ થયેલા હોવા જોઈએ. શ્રીમતી પુષ્પાબેન એમ ચૌહાણ એમએસડબલ્યુ કોલેજ ખટંબા, એમએસડબલ્યુ સ્વનિર્ભર કોલેજ છે, જેમાં આચાર્ય માટેની એક જગ્યા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસડબલ્યુ પંચાવન ટકા, પીએચડી અથવા તો સમકક્ષ આઠ વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ. તેમજ અધ્યાપક માટેની ચાર જગ્યા છે મિત્રો. એમએસડબલ્યુ પંચાવન ટકા સાથે પીએચડી નેટ સ્લેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ત્યારબાદ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જગ્યાઓ છે મિત્રો. તમે જોઈ શકો છો, લાઇબ્રેરિયન માટે, ગ્રંથપાલ માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ પંચાવન ટકા કે તેથી વધુ. તેમજ એકાઉન્ટન્ટ, હિસાબનીશ, ક્લાર્ક માટેની જગ્યા છે મિત્રો, બે જગ્યા. તમે જોઈ શકો છો, એમસીએ, પીજીડીસીએ, એમકોમ પાસ થયેલા હોય, અંગ્રેજી, ગુજરાતી ટાઈપિંગ અને ટેલી અને હિસાબી કામના જાણકાર ઉમેદવાર હોય તે અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્ટોર કીપર પટાવાળા માટેની ત્રણ જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક, ધોરણ દસ પાસ, બાર પાસ તથા ઓફિસ કાર્યનો અનુભવ ધરાવતો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન અને વડોદરા જિલ્લા સર્વોદય સેવા મંડળ વડોદરા સંચાલિત સ્વનિર્ભર સંસ્થાઓ માટે ખાલી પડેલ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તમામ અસલ પ્રમાણપત્રો, અ, ગુણપત્રો, આધાર કાર્ડના, પાન કાર્ડના બે સેટ, પ્ર- પ્રમાણિત ઝેરોક્સ નકલ અને ચાર ફોટોગ્રાફ સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂ અરજી મોકલવાની રહેશે.
લાયકાત ધરાવતા ઉમેદવારો ન મળે તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને કરાર આધારિત ફિક્સ પગારથી એડહોક ધોરણે ભરવામાં આવશે. એસસી એસટી ઉમેદવારોને પાંચ ટકા છૂટછાટ રહેશે. તેમજ પગાર ધોરણ સરકારશ્રી તેમજ યુનિવર્સિટી ગોધરા અને સંચાલક મંડળના નિયમોને આધીન રહેશે. નોકરીની શરતો અને નિમણૂક અંગેનો આખરી નિર્ણય સંચાલક મંડળનો રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, વડોદરા જિલ્લા સર્વોદય સેવા મંડળ, વડોદરા, મુ ખટંબા, પોસ્ટ અણખોલ, જીબી સબસ્ટેશનની બાજુમાં, વાઘોડિયા રોડ, તાલુકો જિલ્લો વડોદરા, ઓગણચાલીસ જીરો જીરો ઓગણીસ પિનકોડ પર જાહેરાતના દસ દિવસની અંદર રજી- અ, જે અરજી કરવાની રહેશે મિત્રો, રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂ દ્વારા. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલ છે. ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો, ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાવીર વિદ્યા મંદિર ટ્રસ્ટ બીએડ કોલેજ અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, યથાર્થ દર્શન, પર્સપેક્ટિવ તેમજ વિશેષ અભ્યાસક્રમ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અનુસ્નાતક મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન વિષય સાથે લઘુત્તમ પંચાવન ટકા અને એમએડ લઘુત્તમ પંચાવન ટકા, એક અનુસ્નાતક પદવી અને માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાનો ત્રણ વર્ષનો શિક્ષણ કાર્યનો અનુભવ માન્ય ગણાશે. શિક્ષણમાં પીએચડી, નેટ, સ્લેટ પાસ થયેલા ઉમેદવારો તેમજ શારીરિક શિક્ષણ એમપીએડ, યોગ શિક્ષણમાં પ્રશિક્ષણ ઈચ્છનીય રહેશે. દ્રશ્ય કળાઓ, Master of Fine Arts performing કળાઓ જે અંતર્ગત લાયકાત મેળવેલા હોવા જોઈએ. લાયકાત, પે સ્કેલ અને નોકરીની શરતો એનસીટીઈ ધારાધોરણો બે હજાર અઢાર અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિર્ધારિત ધારાધોરણ અનુસાર રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ તેમના ફોટોગ્રાફ, સીવી સાથેની અરજી, પ્રમાણિત નકલો, ગુણપત્રકો અને અન્ય બીડાનો સહિત જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા સેક્રેટરીના નામે ઉપરના સરનામે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, ત્રીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. શ્રી મહાવીર વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાવીર વિદ્યામંદિર ટ્રસ્ટ બીએડ કોલેજ, પ્રમુખ પાર્ક, પાંડેસરા, જીઆઈડીસી બીઆરટીએસની બાજુમાં, ઉધના નવસારી રોડ, પાંડેસરા, સુરત ખાતે અરજી મોકલવાની રહેશે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે મિત્રો. ભરતી બાબતે ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નૈમિષારણ્ય સ્કૂલ, જે સિદ્ધસર રોડ, ભાવનગર ખાતે આવેલી છે, જેમાં વિવિધ વિષયોના શિક્ષકો માટેની જરૂરિયાત છે. તમે જોઈ શકો છો મિત્રો, wanted teachers for physics, biology, chemistry, mathematics માટે, જેમાં તમે જોઈ શકો છો grade eleven to grade twelve and also for NEET cum J E E coaching માટે. Candidates who are passionate to get the result need only to apply. Minimum પાંચ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ તેમજ પચાસ વર્ષ સુધીની વયમર્યાદા. Salary will not be constraint to a deserving candidate. Apply by sending the latest resume with color passport size photograph via mail only. Last date to apply twenty December two thousand twenty four. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો. તેના પર તમારું રિઝ્યુમ છે મિત્રો તે મોકલવાનું રહેશે કલર પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કોલેજ અધ્યાપક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, હિન્દી, અર્થશાસ્ત્ર, અંગ્રેજી, ગુજરાતી અંતર્ગત અધ્યાપક માટેની ભરતી જાહેરાત છે. સરદાર પટેલ યુનિવર્સિટી અને યુજીસી ધારાધોરણ અનુસાર સ્નાતક, અનુસ્નાતક, બીએ, એમએમાં ભણાવી શકે તેવા બાયોડેટા, અનુભવની જે વિગત સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાતના દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી CB Patel Arts College, college campus campus college road, Nadiad ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, હિન્દી, અર્થશાસ્ત્ર, અંગ્રેજી, ગુજરાતીના જે કોલેજ અધ્યાપક અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. બાયોડેટા તેમજ અનુભવની વિગત સાથે અરજી કરવાની રહેશે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી મહાવીર વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત વિમલ તોરમલ પોદાર બીસીએ કોલેજ તેમજ વિમલ તોરમલ પોદાર કોમર્સ કોલેજ, જે ઇંગ્લિશ મીડિયમ કોલેજ છે, affiliated to Veer Narmad South Gujarat University અંતર્ગત જે વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીસીએ ડિપાર્ટમેન્ટ માટે તેમજ બીકોમ ડિપાર્ટમેન્ટ માટે પ્રિન્સિપલની એક જગ્યા છે. બીસીએ ફેકલ્ટી માટે તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા માટેની જાહેરાત છે, જેમાં qualification, pay scale, service conditions are as per the norms of U G C regulation two thousand eighteen and Veer Narmad South Gujarat University, Surat. Interested candidates should apply their C V, uh, detailed C V along with photographs, attested certificates, mark sheet, testimonial within ten days from the publication of this employment notice by register post, speed post only in the favor of Secretary, Sri Mahavir Vidya Mandir Trust, Pandesara, Surat. Candidate who do not possess NET, SLET, P H D may also apply as a teaching assistant as per norms of Veer Narmad South Gujarat University. They will be considered for interview in the absence of eligible candidates for remaining vacant position of assistant professor. Subject of number of division. તમે જોઈ શકો છો, તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. અરજી મોકલવા માટેનું સરનામું અહીંયા આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, પ્રમુખ park, near B R T S Pandesara G I D C, Udhna Navsari road, Pandesara, Surat ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે તમે વેબસાઇટ વિઝિટ કરી શકો છો. W W W dot S M V M T dot com પર જઈને વધુ માહિતી મેળવી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની તેમજ વિવિધ શાળાઓ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.